તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં થઈ ગયો છે. સ્વાગત છે તમારું ફરી નવા બ્લોગમાં. ને મસ્ત મજાનું સવાર પડી ગયું છે. સવારના વાગી ગયા છે 8. બ્લોગ ચાલુ કરી દીધો છે. જે કાંઈ આપણે નાયા બાયા નથી, તો વિડીયોમાં બની રહેજો. આપણે નાહી નાખ્યું. તો મિત્રો, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર ને આપણે નાહી ધોઈને તૈયાર તો થઈ ગયા છીએ, પણ નાસ્તો કરવાનું ભૂલી ગયા છે. એટલે હવે આપણે સવાર સવારમાં નાસ્તો કરી લઈશું. તો કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, સવારમાં નાસ્તો કરી લીધો છે અને હવે આપણે બજારે જઈશું. આપણા મિત્રો આવી ગયા છે, તો પછી પાલીતાણા જઈશું. તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, પાલીતાણા તો આપણે જવાનું હતું, પણ આપણા પપ્પાને એને તાત્કાલિક જવાનું હતું ભાવનગર, કેમ કે દવાખાને. એટલે આપણે આજ આખો દી બેહવું પડશે દુકાને. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, નાહી ધોઈને આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાને આજ આગળ આપણે આખો દી બેહવાનું છે, કેમ કે મારા પપ્પાની ગયા છે ભાવનગર દવાખાને. તો દુકાને આજ આપણે આખો દી બેહવાનું છે. અને નિલેશભાઈ બેઠા છે, જુઓ. અને આકાશભાઈ હંમેશા હાલ્યા આવે છે ઘરેથી. કેમ છે આકાશભાઈ, સારું ને?
કાકા ગા હા કાકા કાકા કાકા.
આ ભાઈ યુટ્યુબર છે, વ્લોગ બનાવે છે. એની ચેનલને પણ સપોર્ટ કરજો તમે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહીજો. તો મિત્રો, દુકાને તો આપણે બેઠા છીએ, પણ એવો કંટાળો ચડે છે ને, એકલા એકલા એવો કંટાળો ચડે ને કે કોઈ હારે વાત નહીં કરવાની, ફોન જોયા કરવાનો. ફોનમાં તો કેટલું જોવું. મિત્રો, આપણે ગમે છે વેરા, પણ આજે આપણા પપ્પાની ગયા છે ભાવનગર દવાખાને, એટલે બેહવાનો વારો આપણો આવ્યો છે દુકાને. જો તમે, આ છે બજાર છે અમારી. મિત્રો, તમને એમ લાગતું છે દુકાન ખાલી ખાલી છે, પણ આપણે બબલા લખાવે છે સવારમાં. ગુરુવારે છે એટલે કાલ શુક્રવારે નાખવા આવે. આજ લખાવી એટલે કાલ આવે. લખાવ્યો છે માલ ઘણો બધો. આપણે દુકાનની વસ્તુ લાટ લખાવી છે, બબલા લાટ લખાવ્યા છે. જો તમે, આ ખાલી થઈ ગયા છે. તો મિત્રો, વિડીયોમાં બને રહીજો એન્ડ સુધી. મિત્રો, બપોરના વાગી ગયા છે 1 ને હવે આપણે જમવા જવાનું છે, ઘરે ખાવા જવાનું છે. તો આપણે ઘડીક દુકાન બંધ કરી દઈશું. વિડીયોમાં બને રહીજો.
તો મિત્રો, આપણે દુકાન બંધ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે ઘરે ખાવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, જમવા બેસી ગયા છીએ અને જુઓ, જમવામાં છે રીંગણા બટેટાનું શાક છે, છાશ છે, પાપડ છે અને આમાં ભૂંગળા છે, આમાં ગોળ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જમી લેજો. મિત્રો, આપણે ફાઇનલી જમી લીધું છે અને આવી ગયા છીએ દુકાનમાં પાછા, જુઓ. અને ફાંકી ખૂટી ગઈ છે તો આપણે થોડીક ફાંકી વાળવાની છે, એટલી જ છે તો આપણે થોડીક ફાંકી વાળવાની છે. આપણે વાળી નાખ્યું ફાંકી. તો બનાવી રહ્યો વિડીયોમાં. મિત્રો, આપણે ફાંકી વાળવાનું ચાલુ કરી દીધું છે, તો વિડીયોમાં બની જાઓ. મિત્રો, ફાઇનલી માવા વાળી નાખ્યા છે અને ફાંકી જોવો એટલી વાળી નાખી છે, ખોખું ભરી નાખ્યું છે. અને હવે વિડીયોમાં બના રહીજો. હવે વિનુભાઈ ચા પાઈ દે એટલે આપણે ઘરે જવાનું છે.
વિડીયો ઉતારવાનું બંધ કરો, પ્રેમથી ચા પાણી પી લ્યો, ટાઢા પડો. અલે ભુરેશ, તારે પીવી છે ચા? પીને થોડો કાળો મસ્ત થાને. હાલે લે, હાલે, આયા ઊભો છે.
તો મિત્રો, આપણી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. અને જોવા, આખી દુકાન ભરી છે, જે જોવે એ બધું અહીં મળી રહે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો ને હવે આપણે જઈશું ઘરે. તો સીધે હાલતા. તો મિત્રો, વાગી ગયા છે રાતના 12:30 જેવું થઈ ગયું છે અને આપણે પાલીતાણાથી આવ્યા પછી તો વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નતો, એટલે વિડીયો ઉતાર્યો નતો. તો આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગમાં. તો બધાને બાય બાય.